બાળ મિત્રો, કેમ છો તમે? મજામાં ને? આજે હું તમને એક બ્રહ્મદત્ત બ્રાહ્મણની વાર્તા કહીશ. એક નગર હતું, એમાં બ્રહ્મદત્ત નામનો બ્રાહ્મણ રહેતો હતો. એકવાર કોઈ કામસર તે પરગામ જઈ રહ્યો હતો, ત્યારે જતી વેળાએ તેની માએ કહ્યું, બેટા, પરગામનો રસ્તો છે, એકલા જવું સારું નહીં, કોઈ સાથીદાર સાથે લઈ જા. માની સ્વાભાવિક ચિંતા સમજી બ્રહ્મદત્તે કહ્યું, મા, તારે કોઈ વાતે ગભરાવાની કે ચિંતા કરવાની જરૂર નથી. વળી રસ્તામાં કશું બીક જેવું પણ નથી. માં, કામ જ એવું આવી પડ્યું કે મારે એકલા જવું પડે તેમ છે. દીકરાનો અટલ નિશ્ચય જાણીને તેની માએ પાસેના તલાવડીમાંથી એક કરચલો લઈ આવી. કરચલાને દીકરાને આપતા કહ્યું, આ લઈ લે બેટા, રસ્તામાં એ તારો સાથીદાર બની રહેશે. બ્રહ્મદત્તે માની વાત માની લીધી અને કરચલો લઈ લીધો. તેણે કરચલાને કપૂરના પડીકામાં મૂકીને બંધ કરી દીધો. પછી એ નિશ્ચિત થઈ ચાલતો થયો. ઉનાળાના દિવસો હતા. આકાશમાંથી આગ વરસતી હતી. ચાલી ચાલીને તે થાકી ગયો હતો. તે એક ઝાડની નીચે આરામ કરવા બેઠો. એણે આડે પડખે થવાનું મન થયું. એ આડો પડ્યો. ઠંડા પવનનો સ્પર્શ થવાથી જોત જોતામાં તેની આંખ મળી ગઈ. આ વખતે તે ઝાડની બખોલમાંથી એક ઝેરીલો સાપ બહાર નીકળ્યો. સાપ સૂઈ રહેલા બ્રહ્મદત્તની નજીક આવ્યો. કપૂરની સુગંધ સાપને સહજ રીતે ગમતી હોય છે. તે જેમાંથી સુગંધ આવતી હતી તે બ્રાહ્મણના વસ્ત્ર પાસે ગયો. વસ્ત્રને કાપીને તે કપૂરના પડીકાને ખાવા લાગ્યો. કરચલો આ કપૂરના પડીકામાં જ હતો. તેણે ત્યાં રહ્યો રહ્યો સાપને કરડી કરડીને મારી નાખ્યો. થોડીવાર પછી બ્રહ્મદત્ત જાગ્યો. તેણે જોયું તો તેની નજીકમાં એક મોટો સાપ પડ્યો હતો અને એ પણ મરેલો. તેને સમજવામાં વાર ના લાગી કે સાપને કરચલાએ જ મારી નાખ્યો હતો. પ્રસન્ન થઈ તે મનોમન બબડ્યો, મારી માએ સાચું જ કહ્યું હતું કે માણસને કોઈક સાથીદાર બનાવી લેવો જોઈએ, કદી એકલા ક્યાંય જવું જોઈએ નહીં. માની વાત ઉપર વિશ્વાસ રાખવાને પરિણામે જ આજે હું જીવતો રહી શક્યો છું. એ ઠીક જ કહ્યું છે કે મંત્ર, તીર્થ, બ્રાહ્મણ, દેવતા, જ્યોતિષ, દવા અને ગુરુમાં જેવી જેની શ્રદ્ધા હોય છે તેને તેવી જ સિદ્ધિ મળે છે. આમ કહીને બ્રાહ્મણ તેના ગંતવ્ય સ્થાન પર ચાલ્યો ગયો. તો બાળમિત્રો, કેવી લાગી તમને વાર્તા? મજા આવી ને? ફરી મળીશું.